રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ વાર્તા અણનમ માથા. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક ભાળ્યા, પ્રાણને હાટે પ્રાણ કાઢી દેનારા દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ એવા બાર એક લોહિયા ભાઈબંધો તો આ સોરઠમાં આંબરડી ગામના ટીંબે આજથી સાડા ચારસો વર્ષ પહેલા પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ બાર બાર ભાઈબંધોનું જૂથ બારે અંતર એકબીજાને આંટી લઈ ગયેલા. બાર મકોડા મેળવીને બનાવેલી સાંકળ જોઈ લ્યો. બાર ખોળિયા હોહરવો એક જ આત્મા રમી રહ્યો છે. આ બારેયનો સરદાર વિસળ રાબો પરાજ્યો ચારણ, સાત ગામના ધણી, હળવદના રાજ સાહેબનો જમણો હાથ, જેને દેવીની શક્તિના પ્રતીક સમી પોતાની તલવાર સિવાય આ ધરતીના પડ ઉપર બીજા કોઈની સામે માથું ન ટેકવવાનું નિયમ હતું. ધાનરવ, સાજણ, નાગાજણ, રવિ, લખમણ, તેજરવ, આલગા, પાલા, વેરસલ બધા પરજ્યા ચારણ, જ્યારે બારમો કેશવગર બાવાજી. સૂરજ ચંદ્રની સાખે બેસીને બારેય ભાઈબંધોએ એક દિવસ સમી સાંજને પહોરે કાંડા બાંધ્યા. છેલ્લી વારની ગાંઠ વાળી બારેયનો સરદાર વિસળ રાબો પરાજ્યા ચારણ, સાત ગામડાના ધણી, હળવદના રાજ સાહેબના જમણા હાથ, જેના વાહામાં જોગ માયાનો થાપો પડ્યો છે, જેણે પોતાની તલવાર વિના આ ધરતીના પડ ઉપર બીજા કોઈને માથું ન નમાવવાના વ્રત લીધા છે. દેવતા જેને મોઢા મોઢ હોંકારા દેશે એવા અણનમ કહેવાતા વિસળ રાબાએ વાત ઉચ્ચારી, ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વેરસલ અને કેશવગર, સાંભળો, બોલો વિહળભા. એમ હોંકારો દઈને શંકરના ગણ સરખા અગિયાર જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નિભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વશેકાય મેલી છે. આપણને શાસ્ત્રની જાજી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથે ને મરવું તોય સંગાથે, વાહામોર નહીં. છે કબૂલ? વિહળભા રૂડી વાત ભણી. હરગા પરને ગામતરે વિહળ ગઢવી જેવો હથવારો ક્યાંથી મળશે? સૌ પોતપોતાની તલવારને શીર પર ચડાવીને સોગંદ ખાઓ કે જીવવું ને મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જેવડા બારેય માથા ઉપર બાર જગારા મારતા ખડગ મંડાયા અને બારેયનું લોહી ભેળું કરીને લખત લખાયા કે જીવવું મરવું બારેયને એક સંગાથે, ઘડી એકનું છેટું ન પાડવું. અગિયાર પરજિયા ચારણ અને એક કેશવગર બાવો મોતને મુકામે સૌ ભેળા થવાના છીએ એવા કોલ દઈને આનંદે ચડ્યા છે. વિજોગ પડવાના ઉચાટ મેલીને હવે સૌ પોત પોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગૌધન ચારે છે, કોઈ હાંચીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેશવગર બાવો આંબરડીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજી બાજુ શું બનાવ બન્યો? અમદાવાદ કચેરીમાં જઈને વિસળ ગઢવીના અદાવતિયા ચારણે સુલતાનના કાન ફૂંક્યા કે અરે પાતશાહ સલામત, તે સારાએ સોરઠ દેશને કડે કર્યો. મોટા મોટા હાકેમ તારા વખતને પાયે મુગટ ઝુકાવે, પણ તારી પાતશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે. કોણ છે એવો બે માથાળો જેની માએ હવાશેર સૂંઠ ખાધી હોય? પાતશાહે પોતાના ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરીના સાત સાંજણ ગામનો ધણી વિસળ રાબો જાતનો ચારણ છે. યા ખુદા તાલા યા પાક પરવરદિગાર એવી કલબલી ભાષામાં ધુવાડા કાઢતા ઝરખિયાના ઝાંપા જેવી દાઢીને માથે હાથ ફેરવતા ફેરવતા ધોમ ચખ આંખોવાળા, પાડા જેવી કાંધવાળા, વહમી ત્રાણ દેવાવાળા, એક એક ઘેટો હજમ કરવાવાળા, એક એક બતક શરાબ પીવાવાળા, લોઢાના ટોપ બખ્તર પહેરવાવાળા, મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની જોદ્ધાઓ ગોઠણભેર થઈ ગયા. શું સાત ગામડીનો ધણી એક ચારણ આટલી શીરા જોરી રાખે? એની પાસે કેટલી ફોજ? ફોજ બોજ કાંઈ નહીં, અલ્લાહના ફિરસ્તા એક પોતે ને અગિયાર એના ભાઈબંધો, પણ એની મગરૂબી આસમાનને અડી રહી છે. પાતશાહને બબ્બે કટકા ગાળ્યું કાઢે છે. સડડ સુલતાનની ફૂલ ગુલાબી કાયાને માથે નવ્વાણું હજાર રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હંકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળ દૂત ધરતીને કડાકા લેવડાવતો આંબરડી ગામ આવ્યો. ગામમાં તંબુ તાણીને ફરમાશ કરી કે બોલાવો વિસળ રાબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાશ, ખભે ભવાની, ભેટમાં દો ધારી કટારી, ગળામાં માળા ને માથે ઝૂલતો કાળો ચોટલો, એવા દેવતાઈ રૂપવાળા વિસળ રાબો પોતાની સીમમાં હાથીડું હાંકે છે. આભા મંડળનું દેવળ કર્યું છે. સૂરજના કિરણની સહસ્ત્ર શાખાઓ બનાવી છે. નવ રંગીલી દસ દિશાઓના ચાકળા ચંદ્રવા કલ્પા છે અને બપોરની વરાળો નાખતી ધરતી યજ્ઞકુંડ જેવી સડસડે છે. માહી પવનની જાણે ધૂપદાની પ્રગટ થઈ છે. એવા ચૌદ બ્રહ્માંડના વિશ્વના મંદિર સર્જી માહે ઊભો ભક્ત વિસળ ચારણ મહામાયાનું અઘોર આરાધન ગજવી રહ્યો છે. જ્યોતે પ્રલંબા જુગદંબા આદ અંબા ઈસરી, વંદન જળંબા ચંદબંબા તેજ તંબા તું ખરી, હોતે અથાકમ બીર હાકમ બજે ડાકમ બમણી, જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી, જીય રાસ આવડ રમણી. ગમ ગમ આભનો ઘુમ્મટ ગુંજે છે. દિશાની ગુફાઓ હોંકારા દીએ છે અને હાથીની કોશને જાણે શેષ નાગની ફેણ માથે પહોંચાડીને પારસમણીના કટકા કરવાનું મન હોય એવા જોર કરીને બે ઈંડા જેવા ધોળા બળદ હાથીડું ખેંચે છે. ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખે વિસળ ચારણ પાછા ત્રિભુવનની ઈશ્વરી શક્તિના આરાધન ઉપાડે છે. આકાશ પાતળ તું ધર અંબર, નાગ સુરંગર પાય નમે, દિગપાલ ડગંબર આટહી ડુંગર સાતહી સાયર તેણ સમે, નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તેમ હરી, રવરાય રવેચીએ જગ પ્રમેશીએ વકળ વેસીએ ઈસવરી, દેવી વકળ વેસીએ ઈસવરી, માડી વકળ વેસીએ ઈસવરી. મેઘમાળા ગાજી હોય એવો ભૂલાવો ખાઈને મોરલા મલ્હાર ગાવા લાગે છે. વિસળ ચારણના અંગે અંગે ભક્તિની ઉલકાવળ ઉપડી આવી છે. એવે ટાણે ઘોડે સવારે આવીને વાવડ દીધા કે વિહળભા, પાતશાહ તમારે પાદર આજ પરોણા થઈને ઉતરેલ છે. પાતશાહની તો પરવા નથી, પણ પરોણો એટલે જ પાતશાહ. એમ બોલીને ચારણ હાથીડે ધીસરું નાખી બળદ હાંકી ઘેર પહોંચ્યા. બળદ બાંધી કડબ નીરી કોઈ જાતની ઉતાવળ ના હોય એમ પાતશાહને મળવા ચાલ્યા. વિહળભા સાંભળજો, ચાડી પહોંચી છે. બજારમાં બેઠેલા માણસોએ શિખામણ સંભળાવી. હું તે બેમાંથી કોને સાંભળું ભાઈ, પાતશાહને કે ચૌદ લોકની જગત જનનીને? એટલો જવાબ વાળીને વિસળ ગઢવી સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેર ખા અને બોતેર ખા ઉમરાવ જ્યાં અદબ ભીડી શિર ઝુકાવી ગુલામોની રીતે હુકમ ઝીલતા બેઠા છે. સોરઠના રાજ રાણાઓ જ્યાં અંજલિ જોડી આજ્ઞાની વાટ જોતા ઊભા છે, ત્યાં સાત ગામડીના ધણી ચારણે રાજે ભરે લુગડે અણથડકી છાતીએ ધીરે ધીરે ડગલે પાતશાહના તખ્તા સામા આવીને એક હાથે આડી તલવાર ઝાલીને બીજે હાથે સલામ દીધી. એનું માથું અણનમ રહ્યું. વિસળ ગઢવી સુલતાને નાખોરા ફૂલાવીને પડકારો કર્યો, સલામ કોની કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તલવારની. ભણે પાતશાહ. વિસળ ગઢવીએ ઠંડે કલેજે જવાબ વાળ્યો, સોરઠના હાકે એમને નથી નમતા? ના મોળા બાપ, જોગમાયા વન્યા અવરાહી કમણેહી આ હાથની નોય કે આ માથાની નમણ્યું ન હોય. બાકી તોળી આવરદા માતાજી કરોડ વર્ષની કરે, કેમ નથી નમતા? કાણા સારું નમા, માણ માણહી કહેવાનું નમે. હાથ જોડવા લાયક તો એક અલ્લાહ અને દૂજી આદ્ય શક્તિ, એક બાપ ને બીજી માવડી. આપણ હંધા તો ભાઈઓ ભણાયે, બથું ભરીને ભેટીએ પાછા નમીએ નહીં તું કે મું, બેમાં કમણે ઊંચ કે નીચ નસે તો પસે બોલ પાછા કાં સારું નમા? ચારણના વેણે વેણે જાણે સુલતાની મગરૂબી ઉપર લોઢાના ઘણ પડ્યા. નાના બાળક જેવી નિર્ભય અને નિર્દોષ વાણી સુલતાને આજ પહેલ વહેલી સાંભળી. અદબ અને તાબેદારીના કડક કાયદા પળાવતો એ મુસલમાન હાકીમ આજ માનવીના સાફ દિલની ભાષા સાંભળીને અજાયબ થયો. પણ સુલતાન બરાડ્યો, કાં સલામ દે અને કાં લડાઈ લે. હા હા, હસીને વિસળભા બોલ્યા, લડાઈ તો લીયા, અબ ઘડી લીયા. મરણના ભે તો માથે રાખ્યો નશે, પણ પાતશાહ મોળો એક વેન રાખ. ક્યાં હે? ભણે પાતશાહ તોળી પાસે દૂઠ દમંગળ ફોજ ને મારી પાસે દસ ને એક દોસ્તાર. તોળા પાસે તોપું, બંદૂકું, નાળ્યું ઝંઝાળ્યું અને અમણી પાસે એક એક ખડગ. ભણે લડાઈ લીયા પણ દારૂ ગોળે નહીં, આડ હથિયારે. તોળા સેંકડો મોઢે લડવૈયા અમુ બાર ભાઈબંધ આવી જા, હમણાં હાથ જોતો જા. અણનમ માથા લેને કેમ કવળાશે, જવાઈ જોતો જા. સુલતાને બે ફિકર રહીને કેવળ તલવાર ભાલા જેવા અણછૂટ આયુધોનું યુદ્ધ કરવાની કબૂલાત આપી. રંગ વિસળભા લડાઈ લેને આદો, રંગ વિસળભા પાતશાહની આગળ અણનમ રહીને આદો. એમ હરખના નાદ કરતા દસ ભાઈબંધોએ સામી બજારે દોટ દીધી. વિસળને બાથમાં લઈ લીધો. દસ ને એક અગિયાર જણા કેસરિયા પાણી કરીને લુગડા રંગે છે. સામ સામા અબીલ ગુલાલ છાંટે છે. માથાના મોટા મોટા ચોટલા તેલમાં ઝબોળે છે. મોરલા જેવા બાર ભાઈબંધોના મોતના પર્યાણની આવી વાતો જે ઘડીએ સુલતાનના તંબુમાં પહોંચી તે વખતે દાઢીએ હાથ ફેરવીને પોતે પસ્તાવો કરવા લાગ્યો કે ભૂલ થઈ, જબરી ભૂલ થઈ. બાર નિરઅપરાધી વીર પુરુષો વટના માર્યા, મારી ફૌજને હાથે હમણાં કતલ થઈ જશે. યા અલ્લાહ, મેં ખોટ ખાધી, મારે માથે હત્યા ચડશે. કોઈ આ આફતમાંથી ઉગરવાનો ઈલાજ બતાવે. ઈલાજ છે ખુદાવંત, વજીર બોલ્યો. આપણો પડાવ ગામના ઝાંપા પાસેથી ઉપાડીને ગામની પછવાડીની દિવાલે લઈ જઈએ. વિસળ રાબો ઝાંપેથી નીકળવા જશે એટલે એની પીઠ આપણી બાજુ થશે. બસ એને આપણે સંભળાવી દઈશું કે અમને તે પીઠ દેખાડી, હવે જંગ હોય નહીં. સુલતાનની ફૌજ ગામની પછવાડીની દિશાએ જઈ ઊભી. અગિયારેય ભાઈબંધો સગા વહાલાને જીવા મુવાના જુહાર કરીને ડેલીએથી નીકળવા જાય છે ત્યાં વસ્તીએ અવાજ દીધો, વિહળભા, વેરીની ફૌજ ગામની પછી તે ઊભી છે અને ઝાંપેથી જાશો તો અણનમ વિસળે ભારતમાં પારોઠના પગલા ભર્યા કહેવાશે હો. પારોઠના પગલા વિહળો ભરશે? વિસળભાની આંખોમાં તેજ વધ્યા. ધાનરોભા, નાગાજણભા, રવિયા, લખમણ, ખીમરવ, દરબારગઢની પછી તોડી નાખો. સામી સાથીએ બહાર નીકળીએ. પછી તોડીને અગિયાર યોદ્ધા યજ્ઞના પુરોહિત જેવા બહાર નીકળ્યા. સુલતાને હાથીના હોદ્દા ઉપરથી હુતાશણીના ઘેરૈયા જેવા ઉલ્લાસમાં ગરકાવ અગિયાર દોસ્તદારોને દેખ્યા. અલ્લાહ અલ્લાહ, ઈમાનને ખાતર દુનિયાની મિટ્ટી ખંખેરીને મોતના ડાચામાં ચાલ્યા આવે છે. એની શમશેરના ઘા ઝીલશે કોણ? એવે ટાણે વિસળ રાબાએ કેશવગરને સવાલ કર્યો. વિહળ પૂછે બ્રાહ્મણા, સુણ કેશવ કંધાળા, કણ પગલે સ્રગ પામીએ પછતક નૈયાળા. હે કેશવગર મહારાજ, હે બ્રાહ્મણ, હે પુસ્તક પોથીના નિહાળનાર જ્ઞાની, બોલ, આપણે કેવી રીતે મરીએ તો સ્વર્ગ પમાય? એ જ્ઞાન બતાવનારું કોઈ પુસ્તક તે નિહાળ્યું છે? અંતરમાં જેને જ્ઞાનના અજવાળા પ્રગટ થઈ ગયા છે, જેની સુરતાના તાર પરમ દેવની સાથે બંધાઈ ગયા છે, વિદ્યા જેની જીભને ટેરવે રમે છે, તે કેશવગરે પોતાના કોઠાની અજાણી વાણી ઉકેલીને ઉત્તર દીધો કે વિહળબા, કુંડે મરણ જે કરે, ગળે હેમાળા, કરવત કે ભૈરવ કરે, શિખરામ શખરાળા, ત્રિયા ત્રંબાસ આપતળ જે મારે હઠાળા, તે વરદિયામ વિહળા સાગથીએ ભવાળા. હે વિહળભા, કાં તો માણસ કુંડાળે પડીને પ્રાણ છોડે, કાં હેમાળો ગળે, કાં કાશીએ જઈ કરવત મેલાવે, કાં ગિરનારની માથે જઈ ભૈરવ જપ ખાય, કાં અબળા માટે, ગાય માટે કે પોતાના ગરાસ માટે જાન આપે. એટલી જાતના મોતમાંથી એકેય મોતના વ્રત ધારણ કરે તેને જ આવતે ભવ અમરાપુરી મળે. સાંભળીને વિસળભાઈએ શમશેર ખેંચી શમશેરની પીંછીએ કરીને ખળાવા જમીનમાં લીટો દઈને કુંડાળું કાઢ્યું. વિસળભાઈએ વાણીનો ટંકાર કર્યો, જુવાનો, આજ આપણા અમરાપુરના ગામતરા છે અને કેશવગરે ગણાવ્યા એટલા કેડામાંથી કુંડાળે મરણનો કેડો આજ લગી દુનિયાને માથે કોરો પડ્યો છે. બીજે માર્ગે તો પાંડવો સરખા કંઈકના પગલા પડ્યા છે, પણ આજ આપણે સૌએ આ નવી વાટે હાલી નીકળવું છે. જોજો હો ભાઈબંધો, આજ ભાઈબંધીના પારખા થાશે. આજ આખર લગી લડજો અને હાંજ પડે ત્યારે મોતની હેજડીએ એક હંગાતે હુવા આ કુંડાળે સૌ આવી પહોંચજો. કહો, કબૂલ છે? રૂડું વેણ ભણ્યું વિહળબા. દસે જણાએ લલકાર દીધો. આકળા થાઓમાં ભાઈ સાંભળો, કુંડાળે આવવું તો ખરું, પણ પોતપોતાના હથિયાર પડિયાર ફેંટા ફાળિયા અને કાયાની પરજે પરજ નોખા થઈ ગયા હોય તે વીણીને સાથે આણવા. બોલો, બનશે? વિહળભા ભાઈબંધો ગરજ્યા. ચંદર સૂરજની સાખે માથે ખડગ મેલીને વ્રત દીધા છે, આ કેસરિયા વાઘા પહેર્યા છે, આ કંકુના થાપા દીધા છે. હવે નવી કબૂલાત શી બાકી રહી? અમે તો તારા ઓછાયા બાપ વાહે વાહ ડગલા દીધે આવશું. જુઓ ભાઈ, અત્યારે સાંજરે આપણામાંથી અહીં જે કુંડાળા બહાર એ ઈશ્વરને આંગણે કુંડાળા બહાર.
દસે જણાએ માથા નમાવ્યા. અરે પણ આપણો તેજવર ભા ક્યાં? તેજરવ પરગામ ગયો છે. આ હા, તેજરવ રહી ગયો. હઠાળો તેજરવ વાહેથી માથા પછાડીને મરશે, પણ હવે વેળા નથી, ઓલે અવતાર ભેળા થાશું. બધાએ એકબીજાને બાથમાં લઈ ભેટું લીધી, જીવા મુવાના રામ રામ કર્યા. જુદા પડવાની ઘડી આવી પહોંચી. સામે એક ખૂણામાં ઉભેલા હાથી સામે આંગળી ચીંધી વિસળ ગઢવી બોલ્યા કે ભાઈ, ઓલી અંબાડીમાં પાતશાહ બેઠો છે, એની માથે ઘા ન હોય. ઓકે, પાતશાહ તો પચીસનો પીર કહેવાય, લાખોનો પાળનાર ગણાય. એને તો લોઢાના હોદ્દામાં બેઠા બેઠા આપણી રમત જોવા દેજો. માથે પાણીનો ગોળો માંડીને નેહમાંથી માંજુડી રબારણ હાલી આવે છે. આવીને એણે કુંડાળા ઢૂકણો ગોળો ઉતાર્યો. વિહળ આપા, આ પાણી. માંજુડી બેટા, રંગ તને ઠીક કર્યું. પાછા વળશું ત્યારે તરસ બહુ લાગી હશે. અમે વળીએ ત્યાં સુધી અહીં બેસજે બેટા. એટલું બોલીને બધા યોદ્ધાઓએ જય ચંડી, જય જોગણી, જય ચંડી ની હાકલો દીધી અને દોટ કાઢી. જલંગા, હંસલા, મારવાડી, મકરાણી, ક્યાડા, માકડા એવા જાત જાતના પાણી પંથા અને પહાડને વીંધે એવી જાંઘોવાળા માથે મખમલના પલાણ માંડીને પઠાણો ઉતર્યા. ઝાંકા ઝીખ, ઝાંકા ઝીખ, સામ સામી તલવારોની તાળીઓ પડવા માંડી. એક એક ભાઈબંધ સો સો શત્રુના ઝાટકા ઝીલવા માંડ્યો. એક જણે જાણે અનેક રૂપ કાઢીને ઘૂમવા માંડ્યું અને હાથીને હોદ્દેથી સુલતાન પોકાર કરવા લાગ્યો કે યા અલ્લાહ, યા અલ્લાહ, ઈમાનને ખાતર ઇન્સાન કેવી જીગરથી મારી રહ્યો છે. વાહ કેશવગર, વાહ બાબાજી, તારી વીરતા. એવા ધન્યવાદ દેતો દેતો વિસળ રાબો કેશવગરનું ધીંગાણું નિરખે છે. હું નિરખે છે? કેશવગરના પેટ પર ઘા પડ્યા છે, માહીથી આંતરડા નીકળીને ધરતી પર ઢસડાય છે, આંતરડા પગમાં અટવાય છે અને જંગ ખેલતો બાવો આંતરડાને ઉપાડીને પોતાના ખભે ચડાવી લે છે. વિસળભા, વિસળના નાનેરા ભાઈ લખમણે હાથ દીધો. વિહળભા, જીવતા સુધી મારી સાથે અબોલા રાખ્યા અને આજ મરતું આવ્યા તોય મને તારા મોઢાનો મીઠો સુખન નહીં. વિહળ, કેશવગરને ભલકારા દઈ રહ્યા છો, પણ આમ તો નજર માંડો. ડોક ફેરવીને જ્યાં વિસળભા પોતાના ભાઈની સામે મીટ માંડે ત્યાં તો જમણો પગ જુદો પડી ગયો છે. એને બગલમાં દાબીને એક પગે ઠેકતો ઠેકતો લખમણ વેરીઓની તલવાર ઠણકાવી રહ્યો છે. ભાઈને ભાળતા જ જીવતરના અબોલા તૂટી પડ્યા. વિસળભાની છાતી ફાટ ફાટ થઈ રહી. એ બાપ લખમણ, તું તો રામનો ભાઈ, તને ભલકારણ હોય, તું શુરવીરતા દાખવે એમાં નવાઈ કેવી? પણ કેશવ તો લોટની ચપટીનો માગતલ બાવો બાવો ઉઠીને આંતરડાની વરમાળ ડોકે પહેરી લે એની વશેકાઈ કહેવાય. મારા લખમણ જતી. હાંજ પડી, વડજડણ દિવસ રહ્યો. સુલતાનનું કાળજું ફફડી ઉઠ્યું. યા ખુદા, આડ હથિયારે આ બહાદુરો નહીં મરે અને હમણાં મારી ફૌજનું માથે માથું આ અગિયારેય જણા બાજરાના ડુંડાની જેમ લણી લેશે. તીરકામઠા ઉઠાવો, ગલોલીઓ ચલાવો. હાથીની અંબાડીમાંથી ફરમાન છૂટતાની વેંત તો પાતશાહી ફૌજની ગલોલીઓ છૂટી. ઢાલોને વીંધીને હોહરવા ગયા. છાતીઓમાં ઘા પડ્યા. નવરાતના ગરબા બનીને અગિયાર ભાઈબંધો યુદ્ધમાંથી બહાર નીકળ્યા. કોઈ એક પગે ઠેકતો આવે છે, કોઈ આંતરડા ઉપાડતો ચાલ્યો આવે છે. એમ અગિયાર જણા પોતાની કાયાનો કટકે કટકો ઉપાડીને કુંડાળે પહોંચ્યા. પછી વિસળભાઈએ છેલ્લી વારનો મંત્ર ભણ્યો, ભાઈબંધો, સુરાપુરીના ધામ દેખાય છે, હાલી નીકળો. સૌ બેઠા. લોહીનો ગારો કરીને સૌએ એક એક બબ્બે પિંડ વાળ્યા, ઓતરાદા ઓશિકા કર્યા અને સામ સામા રામ રામ કરી અગિયારેય જણા પડખો પડખ પોઢ્યા. ટોયલી ભરી ભરીને માંજુણી રબારણ અગિયારેય મોતના વટે માર્ગોને પાણી પાય છે. પેટના દીકરા પ્રમાણે સૌના માથા ઉપર હાથ પંપાળે છે. ત્યાં તો અગિયારેયની ઓળખાણ કરવા સુલતાન પોતાના કુકડિયા ચારણને લઈને કુંડાળે આવ્યો. આંગળી ચીંધાડીને પાછા પૂછતો જાય છે કે આ કોણ, આ કોણ? અને ભાલાની અણી અડાડી અડાડીને કુકડીયો ઓળખાણ દેતો જાય છે કે આ વિસળ, આ ધાનરવ, આ લખમણ. મારા પીટ્યા. માંજુણીએ કાળ વચન કાઢ્યું, તને વાગે મારા વાસિયાંગના ભાલા, મારા હુતેલા હાવજને સીધ જગાડસ. જીવતા હતા તે વખતે ઓળખવા આવવું હતું ને? એમ કહેવાય છે કે એ રબારણની વાત સાચી પડી. વિસળભાનો દીકરો વાસ્યાંગ જે યુદ્ધના ટાણે પારણામાં ઝૂલતો હતો, તેણે જુવાનીમાં અમદાવાદની ભર બજારમાં પોતાના બાપને ભાલાની અણીએ ચડાવનાર ચારણને ભાલે વીંધ્યો હતો. માંજોડીની આંખમાં આંસુ આવ્યા. શરમાઈને સુલતાન પાછો વળ્યો. ફોજ ઉપાડીને એ ચાલી નીકળ્યો. ગાડું લઈને હાંજ ટાણે તેજરવ ગામમાં આવે છે. એને આજના બનાવની જરાય ગતાગમ નથી. પાદર આવીને એણે લોહીની નીકો ભાળી. એને આખી વાતની ખબર પડી. તેજરવ દોડ્યો, માથે ફાળિયું ઓઢી સ્ત્રીના જેવો વિલાપ કરતો દોડ્યો. આસમાને જાળો નાખતી અગિયાર શુરાઓની એક સામઠી ઝૂપી સળગી રહી છે. દેન દેવા આવેલું ગામનું લોક એ ભડકાનો તાપ ન ખમવાથી છેટે જઈ બેઠું છે. દોડીને સૌએ તેજરવના હાથ ઝાલી લીધા. હશે તેજરવ આપા, હરીને ગમ્યું તે હાચું. એ ભાઈ, મને રોકોમાં. તેદી છોડ્યું સબે નહોતી રમી, પણ મર્દોએ કાંડા બાંધ્યા હતા. છૂટીને તેજરવ દોડ્યો. છલાંગ મારીને તેજરવ એ અગિયાર ભાઈબંધોની ચિત્તા સામે ઊભો રહીને બોલ્યો, વિહળભા, તમુ હારે જીવ હટોહટની બોલીએ હું બંધાણો હતો અને આજ મને છેતરીને તમે હાલી નીકળ્યા, મને છેટું પાડી દીધું. પણ હે અગ્નિ દેવતા, મારો ફેર તમે ભાંગી નાખજો. જોજો, અમરાપરીના ઓરડામાં વિહળભા મારી મોઢા આગળ દાખલ ન થઈ જાય. એટલું બોલીને અગિયાર ભાઈબંધોની ચિતા ઉપર તેજરવે આસન વાળ્યું. હાથમાં માળા લીધી અને બળતી જાળોની વચ્ચે હર હર હરના જાપ જપતો મણકા ફેરવવા લાગ્યો. આખી કાયા સળગી ઉઠી. ત્યાર પછી જ એના હાથમાંથી માળા પડી. તેજરવે તન લે હાંડા માથે હોમિયા, તોય મરણ સટે વિસળસું વાચા બંધલ. તેજરવે પોતાનું તન મિત્રોના હાડ ઉપર હોમ્યું. સોયા શાખના એ ચારણે પોતાના મિત્ર વિસળની સાથે મૃત્યુ સટોસટના કોલ દીધા હતા અને અણનમ માથાનો તે દિવસે જય જયકાર બોલાયો. આંબરડીનો અસલ ટીંબો સાયલા તાબે હજી મોજૂદ છે. જ્યાં મૃત્યુનું કુંડાળું કાઢવામાં આવેલું ત્યાં એક દેરી છે. ઓટા ઉપર બાર પાળિયા છે. એ યુદ્ધમાં વિસા રાબાએ હાથીના દંતશૂળ ઉપર પગ દઈને સુલતાનના શાહજાદા મોહબ્બત ખાનને હણેલો. તેની એંધાણી તરીકે મોહબ્બત ખાન પીરની જગ્યા છે. એક વાવ પણ ત્યાં દટાયેલી છે અને લોકવાયકા મુજબ એ વાવનું પાણી પીનારાઓ તમામ શૂરવીર થતા, તેથી બાદશાહે એ વાવ બુરાવેલી હતી. એમ કહેવાય છે કે વિસળ રાબો ચોર્યાસી જાતના વ્રત પાળતા અને શત્રુની તલવારની ધાર બાંધી જાણતા. એ શૂરવીર અણનમ માથાઓને આજે આપણે વંદન કરીએ.